ભક્તો સાવધાન થઈ જાવ, લાગી રહ્યું હૈ ભયંકર સૂર્યગ્રહણ. 17 ફેબ્રુઆરી મંગળવારનો દિવસ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી અને મંગળ સૌથી ભારે ગ્રહ હોય છે, અત્યંત મહત્વપૂર્ણ હોય છે મંગળ ગ્રહ અને મંગળને જ લાગી રહ્યું છે સૂર્યગ્રહણ. જો તમારો મંગળ ભારે છે તો આ સૂર્યગ્રહણ તમને અત્યંત પીડા આપી શકે છે, કારણ કે મંગળવારે જ્યારે સૂર્યગ્રહણ લાગે હે તો સમજો ભાઈ સાવધાન થઈ જાવ. અને છે એવી રાશિઓ હે મંગળના દિવસે પડનારા સૂર્યગ્રહણ પર તેમનું ભાગ્ય બદલાઈ જશે, તેમના પરથી મંગળ હટી જશે અને તેમનું થશે મંગલ જ મંગલ. તો આ મહત્વપૂર્ણ વિડિયોને પોતાનો કિંમતી સમય જરૂર આપો, કારણ કે સૂર્યગ્રહણને મામૂલી ન સમજવું જોઈએ. તો આ વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલ ગુજરાતી ટેલ્સને સબસ્ક્રાઇબ કરો. તમારો એક લાઇક અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો વિડિયોને લાઇક જરૂર કરો. મિત્રો, જો તમે આગામી બે પણ આ ચેતવણીને ધ્યાનથી નહીં સાંભળો તો 17 ફેબ્રુઆરી 2026ની સવાર તમારા જીવનની સૌથી મોટી ભૂલ સાબિત થઈ શકે છે. શું તમે તૈયાર છો એ ખોફનાક મંજરનો સામનો કરવા માટે જ્યારે દિવસના બરાબર 12 વાગ્યે અચાનક મોત જેવો સન્નાટો છવાઈ જશે, પશુ પક્ષી રડવા લાગશે અને હવાઓમાં એક અજીબસી ઠંડક ભરી જશે? સાવધાન, કારણ કે 500 વર્ષ પછી ગ્રહોની એક એવી ભયંકર જાળ બની રહી છે જે કાં તો તમને રાતોરાત કરોડપતિ બનાવી દેશે અથવા તો તમારી એક નાની અમથી ભૂલ તમારા આખા પરિવારને તબાહીના કિનારે લાવી ઊભો કરી દેશે. આ કોઈ મામૂલી ગ્રહણ નથી, આ એ જ ગ્રહણ છે જેનો ઉલ્લેખ પુરાણોમાં વિનાશના સંકેત તરીકે કરવામાં આવ્યો છે. જો તમે ભૂલથી પણ એ સમય આકાશ તરફ જોઈ લીધું અથવા તે એક કામ કરી દીધું જેને કરવાની શાસ્ત્રોમાં સખત મનાઈ કરવામાં આવી હે, તો માનજો તમારું અનર્થ થવું નક્કી હે. પરંતુ ગભરાશો નહીં, કારણ કે આ ઘોર અંધકારની વચ્ચે 6 રાશિઓ એવી છે જેમના પર દેવોના દેવ મહાદેવજી પોતે ધનનો વરસાદ કરવા આવી રહ્યા છે. શું તમારી રાશિ એ લિસ્ટમાં છે કે પછી તમારા પર મંડરાઈ રહ્યો હે કોઈ મોટો ખતરો? જાણવા માટે પોતાના શ્વાસ રોકી લો અને આ વિડિયોના એક એક શબ્દને પથ્થરની લકીર માનીને સાંભળો. 17-20 ફેબ્રુઆરી 1926ની સવાર ઇતિહાસના પાનાઓમાં એક એવા દિવસ તરીકે નોંધાવવા જઈ રહી હૈ જેને આવનારી ઘણી પેઢીઓ યાદ રાખશે. શું તમે તૈયાર છો એ પળનો સામનો કરવા માટે જ્યારે દિવસના અજવાળામાં અચાનક ઘોર અંધકાર છવાઈ જશે, પક્ષીઓ પોતાના માળામાં છુપાઈ જશે અને હવાનો રૂખ અચાનક બદલાઈ જશે?
આ કોઈ સાધારણ ખગોળીય ઘટના નથી, પરંતુ આ તે મહાસંયોગ છે જે છેલ્લા 500 વર્ષોમાં એકવાર પણ નથી બન્યો. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. 500 વર્ષ પછી ગ્રહોની ચાલ કંઈક એવો ખેલ ખેલવા જઈ રહી હૈ જે કાં તો તમને રાજા બનાવી દેશે અથવા તો એક જ ઝાટકે કંગાલ બનાવીને છોડી દેશે. આ ચેતવણી પણ હે અને અવસર પણ, કારણ કે સૂર્યગ્રહણ દરમિયાન બ્રહ્માંડના દરવાજા કેટલીક વિશેષ રાશિઓ માટે ખુલવાના હે અને જો તમારી રાશિ તે 6 ભાગ્યશાળી રાશિઓમાંથી એક તો માની લો 17-20 ફેબ્રુઆરી 1926 પછી તમારા જીવનની દશા અને દિશા બંને બદલાવવાની હે. પરંતુ થોભો, ખુશ થતા પહેલા તમારે એક વાત જાણી લેવી જોઈએ કે આ ગ્રહણનું એક કાળું સત્ય પણ હે, એક એવી ભૂલ જે જો તમે અજાણતા પણ કરી દીધી તો આ ગ્રહણ તમારા બનેલા કામને હંમેશ માટે બગાડી શકે. તે ભૂલ શું હે અને તેનાથી કેવી રીતે બચવું તે હું તમને આ વિડિયોની વચ્ચે ગમે ત્યાં જણાવી શકું છું, એટલા માટે પોતાની નજર અને પોતાના કાન પૂરી રીતે ખુલ્લા રાખજો. પરંતુ વિડિયોમાં આગળ વધતા પહેલા આપને નિવેદન હતું, વિડિયોને લાઇક કરી દેજો. ગ્રહણ આરંભ બપોરે 3:26, પૂર્ણ ગ્રહણ સાંજે વાગને 13 મિનિટથી 6:11 સુધી. ગ્રહણનો મધ્ય સાંજે 5:42, ગ્રહણ સમાપ્ત સાંજે 7:57. જ્યોતિષ માન્યતાઓ અનુસાર સૂર્યગ્રહણના લગભગ 12 કલાક પહેલા સૂતક કાળ શરૂ થઈ જાય છે. આ હિસાબે સૂતક કાળ મધ્યરાત્રિ 3:26થી શરૂ માનેલો હે. ભક્તો, આજે વાત માત્ર ગ્રહોની નથી, પરંતુ તમારા અને તમારા પરિવારના અસ્તિત્વની હે. બ્રહ્મા બ્રહ્માંડમાં જ્યારે પણ સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી એક સીધી રેખામાં આવે છે તો વિજ્ઞાન તેને ગ્રહણ કહે છે, પરંતુ આપણા પ્રાચીન ઋષિઓએ પોતાની દિવ્ય દ્રષ્ટિથી જોયું હતું કે આ માત્ર પઢાયાનો ખેલ નથી, પરંતુ આ તે સમય હોય છે જ્યારે સૂર્યદેવ જે આપણી આત્માના કારક હે તેઓ પીડિત અવસ્થામાં હોય છે અને જ્યારે રાજા જ પીડિત હોય તો પ્રજાનું શું હાલ થશે તેનો અંદાજો તમે લગાવી શકો છો. 17-20 ફેબ્રુઆરી 1926નું આ સૂર્યગ્રહણ એટલા માટે પણ ભયાનક માનવામાં આવી રહ્યું છે, કારણ કે આ દિવસે સૂર્ય અને શનિ એક જ નક્ષત્રમાં ભ્રમણ કરશે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય અને શનિને પિતા અને પુત્ર માનવામાં આવે છે, પરંતુ તેમની વચ્ચે ઘોર શત્રુતા પણ હે. જ્યારે આગ અને તેલ એકસાથે આવશે તો લપેટો ઉઠવી સ્વાભાવિક હે અને એ જ કારણ હે કે આ ગ્રહણ દુનિયાભરમાં ઉથલ પાથલ મચાવવાનું હે.
પ્રાકૃતિક આપત્તિઓ, રાજકીય અસ્થિરતા અને લોકોના મનમાં એક અજીબ ડર આ ગ્રહણનો પ્રભાવ હોઈ શકે છે, પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે જ્યાં ઝેર હોય છે ત્યાં જ તેનો ઇલાજ પણ છુપાયેલો હોય છે. આપણા શાસ્ત્રોમાં કેટલાક એવા ગુપ્ત ઉપાયો બતાવવામાં આવ્યા જેને જો ગ્રહણકાળ દરમિયાન સાચી વિધિથી કરી લેવામાં આવે તો દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલાઈ જાય અને આજે હું તમને તે જ ગુપ્ત ચાવી સોંપવા જઈ રહ્યો છું. આગળ વધતા પહેલા એક બહુ જરૂરી ચેતવણી જે તમારે ધ્યાન રાખવાની હે અને તે એ કે ગ્રહણના સૂતક કાળથી લઈને મોક્ષકાળ સુધી તમારે કોઈપણ સુમસામ જગ્યા કે સ્મશાન પાસેથી પસાર થવાનીની ભૂલ બિલકુલ નથી કરવાની, કારણ કે આ સમયે નકારાત્મક શક્તિઓ પોતાની ચરમસીમા પર હોય છે અને તે કોઈપણ નબળા મનોબળવાળા વ્યક્તિને પોતાનો શિકાર બનાવી શકે છે. વિશેષ કરીને ગર્ભવતી મહિલાઓને આ દરમિયાન ઘરની બહાર નીકળવાની સખત મનાઈ છે, કારણ કે ગ્રહણની કાળી છાયા ગર્ભમાં પલી રહેલા શિશુ પર ખરાબ અસર પાડી શકે છે. ગર્ભવતી મહિલાએ સૂર્યગ્રહણ દરમિયાન કાતર, સોય કે છરી જેવી કોઈપણ ધારદાર વસ્તુને હાથ ન લગાવવો જોઈએ. આ વાત તમને કદાચ અંધવિશ્વાસ લાગે, પરંતુ વિજ્ઞાન પણ માને એ કે ગ્રહણ સમયે વાતાવરણમાં અલ્ટ્રાવાયોલેટ કિરણો વધી જાય છે, જે હાનિકારક હોઈ શકે છે. એટલા માટે સાવધાનીમાં જ સુરક્ષા છે. હવે ચાલો તે રહસ્ય પરથી પડદો ઉઠાવીએ જેની રાહ તમે આટલી આતુરતાથી જોઈ રહ્યા છો. આખરે તે કયો 500 વર્ષ જૂનો સંયોગ છે જે આ વખતે બની રહ્યો છે? ખરેખર આ વખતના સૂર્યગ્રહણમાં કેદાર યોગ અને શાષ્ટક યોગનું નિર્માણ એકસાથે થઈ રહ્યું છે. આ એક એવો દુર્લભ સંયોગ છે જે રાતોરાત કોઈની પણ કિસ્મત પલટી શકે છે. હવે જરા દિલ થામીને બેસો, કારણ કે હવે હું તે 6 ભાગ્યશાળી રાશિઓના નામ જણાવવા જઈ રહ્યો છું જેમના પર મહાદેવજી પોતાની કૃપા વરસાવવાના હૈ. શું તમારી રાશિ આ લિસ્ટમાં હે તે જાણવા માટે એક એક શબ્દને ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓ માટે આ સૂર્યગ્રહણ કોઈ વરદાથી ઓછું નથી. તમારા 11મા ભાવમાં આ ગ્રહણ લાગી રહ્યું છે, જે લાભનો ભાવ હે. તેનો સીધો અર્થ છે કે તમારી આવકના સ્ત્રોત અચાનક વધવાના છે. જો તમે છેલ્લા ઘણા સમયથી કોઈ દેવાના બોજ નીચે દબાયેલા હતા તો તે બોજ હવે હળવો થવાનો છે. નોકરીમાં પ્રમોશન અને વેપારમાં વિસ્તારના પ્રબળ યોગ બની રહ્યા છે. પરંતુ તમારે એક વાતનું ધ્યાન રાખવું પડશે કે તમારે તમારા ક્રોધ પર કાબૂ રાખવો પડશે, નહીંતર બનેલું કામ બગડી પણ શકે છે.
બીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ, કારણ કે સૂર્યદેવ તમારી જ રાશિના સ્વામી હૈ, એટલા માટે આ ગ્રહણનો સૌથી ઊંડો પ્રભાવ તમારા પર જ પડશે. પરંતુ ડરશો નહીં, આ પ્રભાવ સકારાત્મક હશે. તમારા આત્મવિશ્વાસમાં ગજબનો વધારો થશે, સમાજમાં તમારું માનસન્માન વધશે અને જે લોકો અત્યાર સુધી તમારી અવગણના કરી રહ્યા હતા તેઓ પણ તમારી વાત સાંભળવા મજબૂર થઈ જશે. પૈતૃક સંપત્તિ સાથે જોડાયેલો કોઈ જૂનો વિવાદ આ ગ્રહણ પછી ઉકેલ એલાઈ શકે છે. બસ તમારે સૂર્યદેવની ઉપાસના નથી છોડવાની. ત્રીજી રાશિ જે માલામાલ થવાની એ તે એ તુલા રાશિ. તુલા રાશિવાળાઓ માટે આ ગ્રહણ પંચમ ભાવમાં લાગી રહ્યું છે, જે સંતાન અને બુદ્ધિનો ભાવ છે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને કોઈ મોટી ખુશખબર મળી શકે છે. જો તમે શેર બજાર કે સટ્ટાબાજી સાથે જોડાયેલા છો તો તમને અચાનક ધન લાભ થઈ શકે છે, પરંતુ જોખમી રોકાણથી થોડું બચીને રહેજો. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે અને જો તમે અવિવાહિત છો તો લગ્નના પ્રસ્તાવો આવી શકે છે. ચોથી રાશિ હે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓ માટે આ ગ્રહણ પરાક્રમ ભાવમાં લાગી રહ્યું છે. તેનો અર્થ છે કે તમારા સાહસમાં વૃદ્ધિ થશે. તમે જે પણ કામ હાથમાં લેશો તેને પૂરું કરીને જ જંપશો. ભાઈ બહેનોનો પૂરો સહયોગ મળશે અને ટૂંકા અંતરની યાત્રાઓ તમારા માટે લાભકારી સાબિત થશે. જો તમે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તે સપનું હવે હકીકત બની શકે છે. પાંચમી રાશિ હે મકર રાશિ. મકર રાશિવાળાઓ માટે આ ગ્રહણ ધન ભાવમાં લાગી રહ્યું છે. તેનો સીધો અર્થ છે કે તમારા બેંક બેલેન્સમાં ભારે વધારો થવાનો હે. તમારી વાણીમાં એવું આકર્ષણ હશે કે લોકો તમારી તરફ ખેંચાઈ આવશે. પરિવારમાં કોઈ માંગલિક કાર્ય સંપન્ન થઈ શકે છે, પરંતુ તમારી તબિયતનું વિશેષ ધ્યાન રાખજો, કારણ કે પેટ સાથે જોડાયેલી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. અને હવે છઠ્ઠી અને છેલ્લી ભાગ્યશાળી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓ માટે આ ગ્રહણ તમારી જ રાશિમાં લાગી રહ્યું છે. આ તમારા વ્યક્તિત્વને પૂરી રીતે નિખારી દેશે. તમારા અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે. જૂના રોગોમાંથી તમને મુક્તિ મળશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. વેપારમાં નવા ભાગીદારો મળી શકે છે, જે તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. પરંતુ જેમ કે મેં પહેલા કહ્યું હતું કે એક ભૂલ બધું બરબાદ કરી શકે, એ તે ભૂલ એ છે કે ગ્રહણ દરમિયાન તમારે અન્ન કે જળનો ત્યાગ નથી કરવાનો. ઘણા લોકો એવું વિચારે હે કે ગ્રહણમાં ખાવું પીવું પાપ હે, પરંતુ શાસ્ત્રોમાં બીમાર, વૃદ્ધ અને બાળકો માટે છૂટ આપવામાં આવી હે. જો કે સ્વસ્થ લોકોએ ગ્રહણના સ્પર્શકાળથી લઈને મોક્ષકાળ સુધી ભોજન અને શયન બંનેનો ત્યાગ કરવો જોઈએ અને ભગવાનનું નામ જપતા રહેવું જોઈએ. ગ્રહણ પછી સ્નાન કરવું અને દાન કરવું ખૂબ જ પુણ્યકારી માનવામાં આવ્યું છે. જો તમે ગ્રહણ પછી કાળા તલ, અડદની દાળ કે કાળા કપડાનું દાન કરો છો તો શનિદેવની ક્રૂર દ્રષ્ટિથી તમે બચી શકો છો. હવે સવાલ એ ઉઠે એ કે જે રાશિઓના નામ મેં નથી લીધા તેમનું શું થશે? શું તેમના પર મુસીબતોનો પહાડ તૂટી પડવાનો હે? જીના, એવું બિલકુલ નથી. ઈશ્વર ક્યારે પણ પોતાના બાળકોનું ખરાબ નથી ઈચ્છતા. જો તમારી રાશિ આ 6 રાશિઓમાં નથી તો પણ તમારે ગભરાવાની જરૂર નથી. તમારે બસ એક નાનો ઉપાય કરવાનો છે જે હું હવે તમને જણાવવા જઈ રહ્યો છું અને આ ઉપાય તે 6 રાશિઓવાળાઓને પણ કરવાનો છે, જેથી તેમની કિસ્મત હંમેશા ચમકતી રહે. ગ્રહણ સમાપ્ત થયા પછી તમારે એક તાંબાના લોટામાં જળ લેવાનું હે, તેમાં થોડું ગંગાજળ, લાલ ચંદન અને અક્ષત ભેળવીને આ સૂર્યગ્રહણ પછી સપ્તાહમાં પ્રત્યેક રવિવારે સૂર્યદેવને અર્ઘ્ય આપવાનું હૈ અને સાથે જ ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ આ મંત્રનો 108 વાર જાપ કરવાનો હૈ. આ એક એવો મંત્ર છે જે સૂર્યના હાનિકારક કિરણોના પ્રભાવને પૂરી રીતે નષ્ટ કરી દે છે અને તમારી આસપાસ એક સુરક્ષા કવચ બનાવી દે. આ સિવાય તમે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ પણ કરી શકો છો, જે વિજય પ્રાપ્તિ માટે અચૂક ઉપાય માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એક કથા આવે છે સમુદ્ર મંથનની. જ્યારે અમૃત વહેંચાઈ રહ્યું હતું ત્યારે રાહુ નામનો એક દૈત્ય દેવતાનું રૂપ ધરીને સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયો હતો. જેવો તેણે અમૃત પીધું, સૂર્ય અને ચંદ્રએ તેને ઓળખી લીધો અને ભગવાન વિષ્ણુને ઈશારો કરી દીધો. ભગવાન વિષ્ણુએ તરત જ પોતાના સુદર્શન ચક્રથી રાહુનું માથું ધથી અલગ કરી દીધું, પરંતુ અમૃત પીવાને કારણે તે મર્યો નહીં. તેનું માથું રાહુ કહેવાયું અને ધ કેતુ. ત્યારથી જ રાહુ અને કેતુ સૂર્ય અને ચંદ્રથી બદલો લેવા માટે તેમને સમયસમય ગ્રસતા રહે છે, જેને આપણે ગ્રહણ કહીએ છીએ. એટલા માટે ગ્રહણ સમયે સૂર્યદેવ કષ્ટમાં હોય છે અને આપણે તેમની રક્ષા માટે અને પોતાની રક્ષા માટે પ્રાર્થના કરવી જોઈએ. આ સમયે તંત્ર મંત્રની સિદ્ધિ માટે પણ ખૂબ યોગ્ય માનવામાં આવે છે.
જો તમે કોઈ મંત્રને સિદ્ધ કરવા માંગતા હોવ તો ગ્રહણ કાળમાં કરવામાં આવેલો જાપ સામાન્ય દિવસોની સરખામણીમાં 1000 ગણો વધુ ફળ આપે છે. પરંતુ સાવધાન રહો, કારણ કે આજકાલ બજારમાં ઘણા ઢોંગી બાબા અને તાંત્રિક ફરી રહ્યા છે જે ગ્રહણના નામે તમને ડરાવીને પૈસા પડાવવાની કોશિશ કરી શકે છે. તમારે આવા લોકોના બહેકાવવામાં બિલકુલ નથી આવવાનું. ઈશ્વર માત્ર ભાવનો ભૂખ્યો હોય છે. જો તમે સાચા મનથી પોતાના ઘરના મંદિરમાં બેસીને પણ પ્રાર્થના કરશો તો તે જરૂર સાંભળવામાં આવશે. ગ્રહણ સમયે તુલસીના પાનનું મહત્વ ખૂબ વધી જાય છે. ગ્રહણ શરૂ થતા પહેલા જ તમારે ખાવા પીવાની વસ્તુઓમાં અને પાણીના વાસણોમાં તુલસીના પાન નાખી દેવા જોઈએ. તુલસીમાં પારો હોય છે જે નકારાત્મક કિરણોને પોતાના અંદર શોષી લે અને ભોજનને દૂષિત થતા બચાવે છે. આ વિજ્ઞાન પણ માને હે અને આપણો ધર્મ પણ. તેથી આ નાના નિયમનું પાલન જરૂર કરજો. 17 ફેબ્રુઆરીનો દિવસ તમારા માટે એક નવી શરૂઆત લઈને આવી રહ્યો છે. જે લોકો અત્યાર સુધી પોતાની કિસ્મતને કોસી રહ્યા હતા તેમને હવે ફરિયાદનો મોકો નહીં મળે. પરંતુ યાદ રાખો, કર્મ જ પ્રધાન હૈ. ગ્રહ માત્ર અનુકૂળ પરિસ્થિતિઓ બનાવી શકે છે, પરંતુ તે પરિસ્થિતિઓનો લાભ ઉઠાવવો તમારા હાથમાં હે. જો તમે હાથ પર હાથ ધરીને બેસી રહેશો તો સોનાનો પહાડ પણ તમારા કોઈ કામમાં નહીં આવે. એટલા માટે ઉઠો અને આ સુવસરનો પૂરો લાભ ઉઠાવો. પ્રકૃતિ તમને કંઈક આપવા માંગે છે. પોતાની જોડી ફેલાવો અને તેને સ્વીકાર કરો. સૂર્યગ્રહણ દરમિયાન પોતાના ઈષ્ટદેવનું ધ્યાન કરવું સૌથી ઉત્તમ માનવામાં આવ્યું છે. ભલે તમે શિવજીને માનતા હોવ, વિષ્ણુજીને કે પછી માતા રાણીને, તમે તેમના જ મંત્રોનો જાપ કરો. તેનાથી તમારા મનને શાંતિ મળશે અને તમે કોઈપણ પ્રકારના ભયથી મુક્ત રહેશો. એક બીજી મહત્વપૂર્ણ વાત જે તમારે જાણવી જોઈએ તે એ કે આ ગ્રહણની અસર માત્ર ભારતમાં જ નહીં પરંતુ પૂરી દુનિયા પર જોવા મળશે. દેશની અર્થવ્યવસ્થામાં મોટા બદલાવ આવી શકે છે. સોના ચાંદીના ભાવમાં ભારે ઉતારચઢાવ જોવા મળી શકે છે. એટલા માટે જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો થોડું રોકાઈને અને વિચારી સમજીને જ નિર્ણય લેજો. ઉતાવળમાં લેવાયેલો નિર્ણય નુકસાનકારક સાબિત થઈ શકે છે. રાજનીતિના ક્ષેત્રમાં પણ કેટલાક મોટા ચહેરાઓ બેનકાબ થઈ શકે છે. સત્તા પરિવર્તનના યોગ પણ બની રહ્યા છે. કુલ મળીને આ ગ્રહણ ઉથલપાથલ તો મચાવશે, પરંતુ અંતમાં જે થશે તે સારા માટે જ થશે.
ગ્રહણ પછી પોતાના ઘરની સાફ સફાઈ જરૂર કરો. આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો જેથી ઘરની શુદ્ધિ થઈ શકે. જો સંભવ હોય તો હવન કે યજ્ઞ પણ કરાવી શકાય. તેનાથી વાતાવરણમાં મોજૂદ તમામ કીટાણુ અને નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય. ગાયને રોટલી ખવડાવવી અને કૂતરાઓને બિસ્કિટ આપવા પણ આ દિવસે ખૂબ શુભ માનવામાં આવે છે. અબોલ જાનવરોની સેવા કરવાથી જે પુણ્ય મળે તેની તુલના કોઈપણ વસ્તુ સાથે કરી શકાતી નથી. વખત હે પોતાની અંદર ડોકિયું કરવાનો, પોતાની ખામીઓને સુધારવાનો અને એક સારા માણસ બનવાનો. સૂર્યદેવ આપણને એ જ શીખવે હે કે ભલે ગમે તેટલા વાદળો આવી જાય, ભલે ગમે તેટલો અંધકાર છવાઈ જાય, પરંતુ એક દિવસ અજવાળું જરૂર થાય છે. સત્યને કોઈ પણ વધારે વાર સુધી છુપાવી શકતું નથી. આ ગ્રહણ કાળમાં એક વિશેષ સાવધાની તે લોકોએ રાખવી પડશે જેમની કુંડળીમાં પહેલેથી જ સૂર્યગ્રહણ દોષ કે પિતૃ દોષ બનેલો હે. આવા લોકોને ગ્રહણ દરમિયાન વિશેષ રીતે માનસિક અશાંતિ અને શારીરિક કષ્ટનો સામનો કરવો પડી શકે. જો તમને અવારનવાર માથાનો દુખાવો રહે છે, આંખોમાં સમસ્યા છે કે પિતા સાથે સંબંધ સારા નથી, તો સમજી લો કે સૂર્ય નબળો હે. એવામાં તમારે ગ્રહણ દરમિયાન આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ ઓછામાં ઓછો 3 વાર જરૂર કરવો જોઈએ. આ સિવાય તમે પોતાના વજન જેટલું કે પોતાની સામર્થ્ય અનુસાર ઘઉંનું દાન કોઈ જરૂરિયાતમંદને કે કોઈ મંદિરમાં કરી શકો છો. આ ઉપાય તમને ગ્રહણના દુષ્પ્રભાવોથી ઘણી હદ સુધી બચાવી શકે છે. વેપારીઓ માટે આ સમય થોડો સતર્ક રહેવાનો હે. કોઈપણ મોટો સોદો કે એગ્રીમેન્ટ ગ્રહણવાળા દિવસે એટલે કે 17 ફેબ્રુઆરીએ સાઇન ન કરો. થઈ શકે તો તેને 1-2 દિવસ માટે ટાળી દો, કારણ કે ગ્રહણ કાળમાં લેવાયેલા નિર્ણયો અવારનવાર ખોટા સાબિત થાય છે અથવા તેમાં કોઈને કોઈ બાધા જરૂર આવે છે. જે લોકો મશીનરી, લોખંડ કે તેલ સાથે જોડાયેલું કામ કરે છે તેમણે વિશેષ સાવધાની રાખવાની જરૂર છે. મશીનોમાં અચાનક ખરાબી આવી શકે છે અથવા કોઈ દુર્ઘટના થઈ શકે છે, એટલા માટે સુરક્ષા નિયમોનું કડકાઈથી પાલન કરો. વિદ્યાર્થીઓ માટે આ સમય એકાગ્રતા વધારવાની એક સોનેરી તક હે. ગ્રહણ કાળમાં વાતાવરણ ખૂબ શાંત હોય છે અને ઈશ્વરીય તરંગો ખૂબ સક્રિય હોય છે. જો તમે આ સમયે પોતાના ભણવાના રૂમમાં એક ઘીનો દીવો પ્રગટાવીને ઉત્તર કે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને બેસો છો અને પોતાના પુસ્તકોને વાંચો છો, તો તે તમને જલ્દી યાદ રહી જશે અને લાંબા સમય સુધી યાદ રહેશે.
સરસ્વતી માતાના મંત્રમાં સરસ્વત્ય નમઃનો જાપ કરવાથી બુદ્ધિ કુશાગ્ર થાય છે અને પરીક્ષામાં સફળતા મળે છે. ઘરના વડીલોનું સન્માન કરો, તેનાથી ભગવાન સૂર્યદેવજીના તમને આશીર્વાદ હંમેશા પ્રાપ્ત થશે. મિત્રો, એક વાત યાદ રાખજો મિત્રો કે આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે, તેથી જ્યોતિષ, વાસ્તુ અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. મિત્રો, આ વિડિયોનો ઉદ્દેશ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે અને અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો નથી કરતા. તો મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને સાથે સાથે વાસ્તુશાસ્ત્રને લગતા વિડિયો જોવા માટે અમારી ચેનલ ચંદ્રેશ સ્ટુડિયોને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. વિડિયો જોવા બદલ આપનો આભાર. આપનો દિવસ શુભ રહે. રાધે રાધે.